નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. જાયન્ટ્સ વિજાપુર દ્વારા આયોજિત માતા અથવા પિતા વિહોણી છ દીકરીઓનું ત્રીજું સમૂહ લગ્નોત્સવ દીકરી લાડકવાઈ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં સંત શ્રી રણછોડ બાપજી, Giants group founder chairman Shri V K Patel, વિજાપુરના પૂર્વ ધારાસભ્ય અને એપીએમસીના ચેરમેન કાંતિભાઈ પટેલ તેમજ મુખ્ય દાતાશ્રી જપનભાઈ પટેલ, ભુરાભાઈ પટેલ, મહેન્દ્રભાઈ પટેલ અને ઉમિયા માતાજી સંસ્થાનના પ્રતિનિધિ જસુભાઈ પટેલ, ભોપાભાઈ પટેલ સાથે આમંત્રિત તમામ નામી અનામી મહેમાનો, દાનવીરો, તમામ કહી શકાય કે જે મહેમાનો, દાનવીરો તેમજ વરસોડા, આનંદબા અને ટિન્ટોદર વૃદ્ધાશ્રમના વૃદ્ધ વડીલો અને જાયન્ટ્સ વિજાપુરની ટીમ દ્વારા છ દીકરીઓનો આશીર્વાદ આપી સશુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. પ્રસંગને સફળતાપૂર્વક પૂરું કરવા માટે જાયન્ટ્સ વિજાપુરના નવયુવાન પ્રમુખ કૌશિક પટેલ અને તેમની ટીમ દ્વારા સખત મહેનત કરીને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
પાર્ટી પ્લોટ અને મંડપના દાતા પટેલ ચુનીલાલ બેચરભાઈ, પટેલ અશોકભાઈ બેચરભાઈ. તે પૂર્વે આપણા જાયન્ટ્સના પ્રમુખ અને એવા હોનહાર નવયુવાન એવા ભાવ ભાઈ શ્રી કૌશિકભાઈ પટેલને હું આમંત્રિત કરીશ આભાર વિધિ માટે. ભાઈ શ્રી કૌશિકભાઈ પટેલ.
તેમજ આમંત્રિત જે મહેમાનો છે, અમારા કાંતિ બાપાને બધા સાથે પરેશભાઈ, જે બધા મહેમાનો આવ્યા છે, તમામ મહેમાનોનો હું પહેલાં તો આભાર માનીશ અને માફી એટલે માગું છું કે પ્રોટોકોલ આ સામાજિક પ્રસંગમાં ક્યારે પ્રોટોકોલ જળવાતો નથી. કઈ ગિફ્ટ કોને આપવાની હોય લખેલું હોય, પણ જ્યારે સ્ટેજ પ્રોગ્રામ ચાલુ થાય ને એટલે અસ્વ્યસ્ત થઈ જાય. પણ છેલ્લે નિમિત્ત આપણે કે નહીં અને કોઈ ભૂલ થઈ હોય તો હું આખા ગ્રુપ વતી તમામની માફી માગું છું અને દિલગીરી વ્યક્ત કરું છું.
તો અત્રે આ તમામ ભૂદેવોને નતમસ્તક અમે વંદન કરીએ છીએ. અત્રે ચાંદીના સિક્કા દરેક દીકરીને આપવામાં આવે છે. સુર સંધ્યા ગ્રુપ, સોની રાજન, શ્રીમારી કિંજલ, કુકરવાડા સહિયર ગ્રુપ દ્વારા દરેક દીકરીને ચાંદીના સિક્કા અત્રે આપવામાં આવે છે. આપ સર્વે દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર.
જે રાજકીય મહાનુભાવો આપણી વચ્ચે ઉપસ્થિત હતા એમને જમવાનું છે, એમના માટે આપણે બેઠક આપણે અલગ કરેલી છે. હવે હું જે મુખ્ય દાતાઓનું સન્માન થઈ ગયું છે એના અમને જેમને સહકાર આપ્યો છે તમામ મિત્રોનું અમે સન્માન કરીએ છીએ. સાથે જ સિંગર જે ભાવેશભાઈની ટીમ છે એ બી આપણી સાથે આવી જાય, એમનું બી આપણે સન્માન કરીશું.
જાયન્ટ્સ વિજાપુરના મિત્રો,
ખૂબ ખૂબ ધન્યવાદ.
દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. દાનનો પ્રવાહ આવી રહ્યો છે. અમે છેલ્લા ત્રણ દિવસથી તો વીસથી પચીસ દાતાઓને અમે દાન માટે ના પાડેલી છે, કારણ કે અમારે જેટલી ગિફ્ટો જોઈતી હતી એ બધી મળી ગઈ છે. એટલે આપણે આવતા સમૂહમાં દરેક દાતાઓનો સંપર્ક કરીશું અને મળીશું. સાથે એક વાત પણ જણાવું છું કે આપણે વિજાપુર પૂરના બેનર પણ લગાવીએ છીએ અને બેનર પ્રસંગમાં હાજર રહેવા માટે દરેક લોકોને ભોજન શાંતિથી અપાવશું. મંડળ પણ આનંદપુરામાંથી સ્ટાર્ટ થયું. જાય ઇનડાયરેક્ટલી મદદ કરવાવાળા તમામ સભ્યો સ્ટેજ ઉપર છે, એટલે પ્લીઝ તમે પણ આવી જાઓ. પલક પટેલ, બધા પીરસવામાં જે મહિલાઓ હાલ કામમાં છે એમના સિવાય જે મહિલાઓને કામ પતી ગયું છે એ તમામ મહિલાઓ અને આપણા પાર્ટી પ્લોટમાં જેટલા આમંત્રિત મહેમાનો હાજર છે એ તમામ.
દર્શક મિત્રો, સમૂહ લગ્નના કાર્યક્રમના અંતે વિદાય સમારંભનો ઉપર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં છ દીકરીઓ જે છે, જે માતા અથવા પિતા વિહોણી છે, તેમને માનભેર વિદાય આપવામાં આવી હતી. તેમના સ્નેહીજનો, પરિવારજનો પર ઉપસ્થિત રહ્યા હતા અને કહી શકાય કે જે રસમ હોય છે વિદાયની તે પર પૂર્ણ કરવામાં આવી હતી. જાયન્ટ્સ ગ્રુપ દ્વારા આજે એક સરસ સમૂહ લગ્નનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જાયન્ટ્સ ટીમના દરેક સભ્યએ ખભેથી ખભા મિલાવીને કાર્યક્રમનું સફળ બનાવ્યો હતો. જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે વિજાપુરની ખબર પરથી, વિજાપુર ખાતે જે ભાવસર પાટિયા છે ત્યાં આવેલ અવસર પાર્ટી પ્લોટ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. સમૂહ લગ્નમાં હાજર એવા પૂર્વ ધારાસભ્ય અને એપીએમસી ચેરમેન કાંતિભાઈ રામાભાઈ પટેલે જણાવ્યું હતું.
આજે જે જાયન્ટ્સ વિજાપુર દ્વારા આયોજિત માતા પિતા અથવા પિતા વિહોણી જે લાડકવાઈ છ દીકરીનો ત્રીજો ભવ્ય સમૂહ લગ્નોત્સવ છે બે હજાર ચોવીસનો, તેના વિશે આપ શું કહેવા માંગો છો?
આજે જે કાર્યક્રમ જાયન્ટ્સ ગ્રુપે કર્યો છે તો અનેરો ઐતિહાસિક પ્રસંગ કહેવાય એમ, કારણ આવો વિચાર આવવો અને આવો પ્રસંગને તૈયાર કરી અને એના માટે મહેનત કરી પ્રસંગને પૂરો કરવો અને દીકરીઓનું જેને માતા ના હોય, પિતા ના હોય, એ દીકરીઓને લગ્ન કરાવવા એ કોઈ નાની સૂની વાત નથી હોતી. આપણે પોતે સમાજમાં જોઈએ કે જ્યારે કોઈ લગ્ન ઘરે તો દીકરી કે દીકરાના હોય ત્યારે એક એ મા બાપ સો બાર મહિનાથી એના માટે તૈયાર થતા હોય છે. ત્યારે આ તો મા બાપ એમના મા કંઈ નથી કે પિતાએ નથી, એને કોઈ યાદ કરવાવાળું એ નથી. એટલા માટે જો જાયન્ટ ગ્રુપે આ કાર્યક્રમનું જે આયોજન કર્યું છે ને એ ઐતિહાસિક આયોજન કહેવાય કે એમને દાતાઓ પણ મળી રહ્યા છે અને એમનો પોતાનો ઉત્સાહ આ પ્રસંગને સફળ બનાવવો, એમનો ઉત્સાહ બહુ અનેરો છે અને એના કારણે આજે આ કાર્યક્રમ સફળ થયો છે.
શું શુભેચ્છા આપશો દીકરીઓને?
દીકરીઓનું પોતાનું એમનું જીવન સુખમય જાય, આનંદિત રહે અને આ જાયન્ટ ગ્રુપનો એ આભાર માને એમ કે ભાઈ એમના મારા માતા પિતા જાયન્ટ ગ્રુપ બન્યું છે તો અમે અમારા લગ્ન આજે આજે ધામધૂમથી આ રીતે લગ્ન થયા છે એમ.
Okay, thank you.
Giants Vijapur દ્વારા ત્રીજો સમૂહ લગ્નોત્સવ છે અને છેલ્લા બે વર્ષથી અમે સમૂહ કરીએ છીએ. પહેલા સમૂહમાં બે દીકરી હતી, આ સમૂહમાં ગયા સમૂહમાં પાંચ હતી અને આ સમૂહમાં છ દીકરીઓ છે. અને આ દીકરીઓના જે આ સેવા યજ્ઞ છે એમાં જે મોટા મોટા સારા દાતાઓ અમને પીઠ પર પૂરું પાડે છે, એ દાતાઓ થકી આ મોટા પ્રસંગો થાય છે. એ જ વખતે અમારી સાથે રાજકીય મહાનુભાવમાં અમારા વિજાપુર તાલુકામાંથી જે જે અમારા મહાનુભાવો ઉપસ્થિત હોય છે, એમના કારણે અમને એક મજબૂત પીઠભર મળે છે, જેના કારણે અમે આવા પ્રસંગો કરી શકીએ છીએ અને ભવિષ્યમાં આનાથી પણ મોટા પ્રસંગો અમે કરીશું.